નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો હુંકાર જે છે તે જોવા મળી રહ્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો હુંકાર જે છે તે જોવા મળી રહ્યો છે.
હું તમારી તકલીફ પણ સમજી શકું છું. ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ.
સમાચારોમાં આગળ વાત ગુજરાતની રાજનીતિને લઈને કરીએ તો છેલ્લા કેટલાય દિવસથી Vadgam ખૂબ ચર્ચામાં છે ને ત્યાંના ધારાસભ્ય Jignesh Mevani ચર્ચામાં છે, કારણ કે કેટલાય એવા નિવેદનો સામે આવ્યા છે અને તેને લઈને અનેક વખત Jignesh Mevani વિવાદમાં તો આવ્યા છે, તેમની સામે સવાલો પણ ઊભા થયા છે. પરંતુ Jignesh Mevani જે Harsh Sanghvi સામે સવાલો કરી રહ્યા હતા એમનો વળતો જવાબ આપવા માટે Harsh Sanghvi એક કાર્યક્રમ હતો આજે Vadgamની અંદર ને તેની અંદર પહોંચ્યા બાદ વિરોધીઓને નામ લીધા વગર એ વળતો જવાબ જે છે તે Harsh Sanghvi આપી દીધો છે. સમાચાર Vadgamથી સામે આવી રહ્યા છે કે જ્યાં નાયબ મુખ્યમંત્રી Harsh સંઘવીનો હુંકાર જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો બનાસકાંઠાના Vadgamમાં નાયબ મુખ્યમંત્રી Harsh સંઘવીએ કહ્યું કે હું તમારો ગુસ્સો જે છે તે સમજી શકું છું, સાથે જ તમારી જે તકલીફ છે એ પણ હું સમજી શકું છું. આ પ્રકારની વાત Harsh સંઘવીએ કરી છે. આપણે આક્રોશમાં આવવાની કોઈ જાતની જરૂર ન હોવાની વાત એ લોકોને Harsh સંઘવીએ કહી છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર તમારી સાથે છે અને સાથે જ રહેવાની છે તેવી વાત Harsh સંઘવીએ કરી. ગમે ત્યારે એક ફોન કરજો, અડધી રાત્રે હું આવી જઈશ. આવી વાત Harsh સંઘવીએ એ Vadgamથી કરતા ત્યાં એ લોકો જે ઊભા હતા તે બૂમાબૂમ કરવા માંડ્યા અને નારા લગાડવા માંડ્યા હતા. તમારો એ ગુસ્સો સમજી શકું છું, એ તમારી વાતો સમજી શકું છું, તમારી તકલીફો સમજી શકું છું. આવી વાત Harsh સંઘવીએ એ Vadgamથી કરી છે. અને Vadgamની અંદર જ્યારે Harsh Sanghvi કે જેની એન્ટ્રી થાય છે એ કાર્યક્રમની અંદર તો મોટી સંખ્યામાં લોકો એમને વધાવવા માટે ત્યાં પહોંચી જાય છે. એમને હાર પહેરાવીને સ્વાગત કરે છે, ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો જે છે તેની અંદર ઉત્સાહ જોવા મળે છે અને Harsh સંઘવીનો આ મોટું શક્તિ પ્રદર્શન પણ અત્યારે Vadgamમાં કહી શકાય, કારણ કે કેટલાય સમયથી Harsh Sanghvi પર આકરા પ્રહારો કરતા વિપક્ષી નેતાઓ જોવા મળી રહ્યા હતા, પરંતુ Harsh Sanghvi કે જેઓ એમને જવાબ નહોતા આપી રહ્યા, પરંતુ એમણે Vadgam જઈ અને Vadgamના ધારાસભ્ય Jignesh Mevaniને નામ લીધા વગર ટોણો મારી દીધો અને સાથે જ એ જવાબ પણ સણસણતો આપી દીધો. એ પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર ખુલ્લા મંચથી જે પ્રમાણે Harsh સંઘવીએ જે નિવેદન આપ્યું એ નિવેદન શું હતું.
હું તમારો ગુસ્સો સમજી શકું છું.
હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ. હું તમારો ગુસ્સો સમજી શકું છું, હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ.
તો તમે જે નિવેદન સાંભળ્યું, આ નિવેદનની અંદર હર્ષ સંઘવીએ નામ લીધા વગર વિરોધીઓને જવાબ આપી દીધો. પરંતુ આની વચ્ચે એક સવાલ કે જે જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટાને ટોપી ઉતારવાની વાત કહી હતી, તેનો જવાબ આપતા હર્ષ સંઘવીએ એવું કહ્યું કે અહીંયા જે લાઇબ્રેરી, સૌથી મોટી લાઇબ્રેરી જે બની છે, તેની અંદર સ્ટડી કરવા અને વાંચવા આવેલો યુવાન એક દિવસ પીએસઆઈ, આઈપીએસ, ડીવાયએસપી કક્ષાએ જશે અને એનું નામ રોશન કરશે. જે પ્રમાણે જિગ્નેશ મેવાણીએ પોલીસ પર સવાલો ઊભા કર્યા અને અહીંયાથી હર્ષ સંઘવીએ કહ્યું કે આ લાઇબ્રેરીની અંદરથી વાંચી મોટા થઈ ભણી ગણી અને કોઈ ડીવાયએસપી, કોઈ એસપી, કોઈ મોટા અધિકારી બનશે ને અહીંયાનું નામ જે છે તે રોશન કરશે. આ પ્રકારની વાત કરતાની સાથે જ વિરોધીઓ કદાચ સમજી ગયા હશે કે આપણી પર નામ લીધા વગર હર્ષ સંઘવીએ એ જવાબ આપી દીધો છે. ત્યારે Vadgamની અંદર Harsh Sanghvi કે જેમનું મોટું શક્તિ પ્રદર્શન અત્યારે જોવા મળ્યું કે જેની અંદર હર્ષ સંઘવીને વધાવવા માટે મોટી સંખ્યામાં લોકો જે છે તે જોડાયા હતા. એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે હર્ષ સંઘવીએ વિરોધીઓને એ Vadgamમાંથી જ વળતો જવાબ આપી દીધો હતો.